સર્વને જય વડવાળા, જય વાળીનાથ. ઘણા સમયથી છેલ્લા 15-20 દિવસથી સોનાની વાતો સોશિયલ મીડિયામાં સમાજની ચાલી રહી છે કે ભાઈ બદલાવ લાવો, હા લાવો. પણ એક વાત પણ સત્ય છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. સમયે સમયે પરિવર્તન આવતું રહ્યું છે અને આવવું જ જોઈએ અને જરૂરી છે. આપણે જોઈએ છીએ એ પ્રમાણે મધ્યમ વર્ગનો માણસ હોય અત્યારે સોનું લઈ શકતો નથી, કેમ કે સોના પાછળ એક તોલા પાછળ 15થી 20 હજાર એને ખર્ચો થઈ જાય છે ઘડમણનો. તો એ 10-15 તોલા લે તો એને એવરેજ 5 લાખ તો ઘડમણ, જેનો ક્યારેય હિસાબ મળતો નથી. તેથી આપણે એવું કહેવા માગીએ છીએ કે પરિવર્તનમાં જેમ કે આપણે મહિનામાં પહેલાં 12 દિવસ હતા, એના 7 દિવસ થયા, 5 દિવસ થયા, આજે એક દિવસ થઈ ગયો. આ સહજ સમાજે સ્વીકારી લીધું છે. એ જ રીતે સમાજે આ વાત પણ સ્વીકારી લેવી જોઈએ. જેમ કે જેમ જેમ સમય ગયો એમ એમ બદલાવો આવતા રહ્યા. પહેલાં એક દોરો જ આલતા હતા, ખાલી ચાંદીની ચૂડીઓ જ આલતા હતા. એ પછી કોઈએ પલ્લું કાઢ્યું, કોઈએ પૈયાર કાઢ્યો, કોઈએ હુતળી કાઢી, જેની જેવી વ્યવસ્થા એ પ્રમાણે આપ્યું. પણ જેની વ્યવસ્થા નથી, જેના જોડે એમ કે ભાઈ મારે 15 તોલાને 20 તોલાને આવી કોઈ વ્યવસ્થાઓ નથી થતી, એ લોકો માટે બહુ ખરેખર અત્યારે જોવા જઈએ તો કઠિનાઈનો સમય છે. એમ કે ભાઈ આટલા પૈસા લાવવા ક્યાંથી? અને આપણે એક એવું બી માનીએ છીએ કે ભાઈ આપણે હિન્દુ સમાજમાંથી આવીએ છીએ તો મંગળસૂત્ર અને બંગડી એ એક સૌભાગ્યની નિશાની કહેવાય કે ભાઈ દરેક સ્ત્રીને એવું હોય કે મારા ઘરનું હું મંગળસૂત્ર પહેરું, તો સમાજને બિલકુલ ના ચાલે એવું હોય, નથી ગમતું, સમજો મને પોતાને દાગીનો આલવાવાળી વાતમાં કોઈ રસ નથી, પણ એક નાનું મંગળસૂત્ર અને એક નાની બંગડી એક શુકન રૂપે જો આપવી હોય તો અપાય. અને એ પણ પછી કરોડપતિ હોય કે ચોકી કરતો હોય કે નોકરી કરતો હોય, દરેક માટે સહજ એક જ નિયમ હોવો જોઈએ. પછી એના ઘેર લઈ જઈને ગમે તે કરે એ એનો વિષય છે. એટલે સમાજે આ તરફ જવું જોઈએ અને આવું થશે તો જ આ વસ્તુ ઊભી રહેશે, બાકી આ વસ્તુ ક્યારેય ઊભી રહેવાની નથી. મોટા વડીલો, આગેવાનો અને સમાજમાં મોટા શ્રીમંત માણસો ગામમાં છે ને શહેરમાં છે, તમે જોજો જ્યારે બંધાની વાત આવશે ને ત્યારે તમારી આજુબાજુ નાના માણસો જે નોકરીઓ કરે છે, ચોકી કરે છે, એ લોકો તમારા ઘર આગળ કે તમે બેસતા હો ત્યાં આવશે, ચર્ચાઓ કરશે કે ભાઈ બંધાનું શું થયું. એ સમય કાઢવા નથી આવતો, એ એની ચિંતા માટે આવે છે કે ભાઈ મારે બંધો થાય તો કાલે મારું ભલું થાય, મારા દીકરા ઉતરે ને ઓછા ખર્ચામાં મારા બાળકો પૈણે. એ ધક્કા ખાય છે એનું કારણ એક જ છે કે મારા સમાજના આગેવાનો, શ્રીમંત માણસો, મહંતો, વડીલો ભેગા થઈને જો આ બંધો કરે અને આ બંધો પડાય તો સરસ કામ થાય અને મારું પણ કામ નીકળે. એથી સમાજે આ રૂટમાં આગળ નીકળવું જોઈએ અને આ હરોળમાં બધાએ સાથે ચાલીને સહજ આ બંધો પાળવો જોઈએ. જય દ્વારકાધીશ.